ઝાડેશ્વર રોડ ઉપર સોનાની ચેન સ્નેચિંગમાં સોનાની ચેન પત્ની અને માતા વેચવા નીકળતા પોલીસના હાથે ઝડપાઈ જતા ગણતરીના કલાકોમાં ભેદ ઉકેલાઈ ગયો છે.
ભરૂચના સી ડિવિઝન પોલીસ મથકની હદમાં આવેલા ઝાડેશ્વર રોડ ઉપરના હરિહર શોપિંગ સેન્ટર નજીક પગપાળા જઈ રહેલી વડોદરાની મહિલા પુષ્પાબેનના ગળામાં સોનાના પેન્ડલ સાથે સોનાની ચેન મોપેડ ઉપર આવેલા અજાણ્યા ઈસમે ગળામાંથી અચાનક સોનાની ચેન પેન્ડલ સાથે ખેંચી રોંગ સાઈડે જ્યોતિનગરથી રફુચક્કર થઈ ગયો હોવાની જાણ પોલીસને થતાં પોલીસે ઘટના સ્થળે દોડી આવી જ્યોતિનગરથી મુખ્ય માર્ગો ઉપર લાગેલા સીસીટીવી ચેક કરતા ચેન સ્નેચર કરનારા ભરૂચ સિટી વિસ્તાર તરફ ભાગ્યા હોય, જેના પગલે કસક સર્કલ ગરનાળું પસાર કરી ધોળીકુઈમાંથી પસાર થઈ ફાટા તળાવ ગયા હોય, જે શંકાના આધારે પોલીસ તપાસમાં હતી. મોપેડ ગાડી નંબર તેમજ ચેન સ્નેચર કરનારા ફાટા તળાવ વિસ્તારના હોવાની માહિતી મળતા જ સ્થળ ઉપર તપાસ કરી સોનાની ચેન સ્નેચિંગ કરીને ભાગેલા વૈરાગીવાડના આરોપીએ પોતાની પત્ની અને તેની માતાને ચેન વેચવા આપી હોય અને સોનાની ચેન વેચવાના ઈરાદામાં ફાતિમા ગુલામ રસુલ શેખ તથા તનવીરા સલમાન ગુલામ શેખ નીકળ્યા હતા. તે દરમિયાન જ પોલીસે શંકાના આધારે કડક પૂછપરછ કરતા તેઓ ભાંગી પડ્યા હતા અને તેઓના દીકરા સલમાન ગુલામ રસુલ શેખ તથા મોહસિન રફીક અંસારી રહે અમદાવાદ અને જુહાપરા તેમજ ફૈઝાન ઉર્ફે પંડિત નાઓએ સોનાની ચેન ખેંચી વેચવા આપી હોવાની કબૂલાત કરતા આખરે પોલીસે બંને મહિલાની ધરપકડ કરી હતી અને અન્ય ત્રણ લોકોને વોન્ટેડ કર્યા હતા. ઝાડેશ્વરમાં ચો- સોનાની ચેનની ચોરીના ગુનામાં પોલીસે ગણતરીના કલાકોમાં જ ભેદ ઉકેલી નાખ્યો હતો.
સ્ટાઇલ બ્યુટી પાર્લર. ભરૂચમાં કાર્યરત સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘર આંગણે. સ્ટાઇલ બ્યુટી પાર્લર હવે તમારા ઘરે આવીને facial, hair straightening, eyebrow, hair smoothing, hair cut, hair spa તેમજ હેર કલર પણ કરી આપવામાં આવશે. વેક્સ, અને જો લગ્ન પ્રસંગ કે સુપ્રસંગ હોય તો બહાર પાર્લરે જવાની પણ જરૂર નથી, તમારા ઘરે આવીને મેકઅપ પણ કરી આપવામાં આવશે. સંપર્ક કરો ચોર્યાસી છસો પાંચ એકાણું એક અઠ્ઠાણું, સત્તાણું બે પંચોતેર છત્રીસ એક સત્તાવન. તો રાહ શેની જુઓ છો? આજે જ સંપર્ક કરો સ્ટાઇલ બ્યુટી પાર્લર. ભરૂચમાં કાર્યરત એસએનપી ન્યૂઝ ભરૂચ ચેનલના નામે કોઈ પણ વ્યક્તિ કોઈ પણ જાતની રૂપિયાની માંગણી કરે તો એસએનપી ન્યૂઝ ચેનલના મોબાઈલ નંબર ચોરાણું બે ઇઠ્યોતેર છવ્વીસ બે તોતેર ઉપર સંપર્ક કરી શકો છો.